જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપ સર્વેનું ફરીથી એકવાર અમારા શ્રીજી શ્રીજી પ્રિય રસોદધી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત વંદન કરી રહ્યા છીએ. આજે મકર સંક્રાંતિનો મહાપર્વ છે. આપ સર્વેને શ્રીજી શ્રીજી પ્રિયાજી તરફથી મકર સંક્રાંતિની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો આજે આપણે જ્ઞાન ગંગામાં આજે આપણે ભોગી સંક્રાંતિ તથા મકર સંક્રાંતિ વિશે આપણે પુષ્ટિ માર્ગ સંપ્રદાય અનુસાર કઈ રીતે તેનો ઉલ્લેખ તથા તેની મહિમા વખણાયેલી છે તે આજે આપણે મારા જ્ઞાન અનુસાર જાણવાનો પ્રયત્ન કરીશું. ભોગી સંક્રાંતિ, આ સંક્રાંતિ મકર સંક્રાંતિના એક દિવસ પહેલાં આવે છે. ત્યારે રાગ અસાવરીમાં ભોગી ભોગ કરત સબ રસકો, નંદ નંદન જસોદા કો જીવન, ગોપિન પ્રાણપતિ સર્વસ કો, તિલ ભર સંગ તજત નહીં નિજન, ગાન કરત મનમોહન જસકો, તિલ તિલ ભોગ ધરત મન ભાવત, પરમાનંદ સુખ દેત હે રસકો, પરમાનંદ સુખ દેત હે રસકો. આ રીતે ભોગી સંક્રાંતિમાં રાગ અસાવરી આ રીતે ગાવામાં આવે છે. સંક્રાંતિ મુખ્ય ત્રણ પ્રકારની છે: મેષ સંક્રાંતિ, ધન સંક્રાંતિ અને મકર સંક્રાંતિ. પ્રથમ મેષ સંક્રાંતિ. જ્યારે મેષ સંક્રાંતિ હોય ત્યારે મંદિરોમાં પ્રભુને સતવાની સામગ્રી ધરા ધરવામાં આવે છે અને પ્રભુ સ્નેહથી પ્રેમથી સામગ્રી અંગીકાર કરે છે. મેષ સંક્રાંતિ પ્રથમ સંક્રાંતિ આવે છે અને મેષનો સૂર્ય પ્રથમના સૂર્ય છે અને ઉષ્ણનું ઉષ્ણકાળનું આગમન થાય છે. વ્રજમાં શાંતાનું કુંડનો ભાવ છે એટલે તે સ્થળે સોના, ચાંદી, ચોખા અગર તો છાણનો સાથિયો પૂરીને ત્યાં સતવાની સામગ્રી ધરાય છે. દ્વિતીયમાં આવશે ધન સંક્રાંતિ. ધન સંક્રાંતિનો સમય માગસર પોષમાં જ્યારે ચતુર્માસનો આરંભ થાય ત્યારે મંદિરોમાં પ્રભુને ચતુર્માસની સામગ્રી શીતકાળમાં ધરાય છે અને ચતુર્માસ સમાપ્ત થયા પછી આ સામગ્રી શીતકાળમાં ધરાતી નથી. આ સંક્રાંતિનો ગુપ્ત ભાવ છે અને સામગ્રીઓમાં ગોપીજનોની ગૂઢ ભાવના છે. આ સમયોમાં મંદિરોમાં ઘટા થાય છે, તેથી ભાવનાના પદો ગવાય છે અને દર્શનમાં આનંદ અને અનુરાગ પ્રગટ થાય છે. શીતકાળમાં ચતુર્માસ દરમિયાન ચાર ઘટાઓના દર્શન થાય છે. તેમાં શ્યામ, લાલ, કેસરી, પીળી, લીલી અને ગુલાબી આ પ્રમાણે થાય છે.
મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિનો સમય પોષ સુદ અગર વદમાં જ્યારે ઉત્તરાયણ થાય છે ત્યારે આવે છે. પ્રભુને તલને ગોળની સાથે મેળવીને સામગ્રી અંગીકાર કરવામાં આવે છે. તેમાં મુખ્ય તિલવાની સામગ્રી અને મીઠો ફીકો ખીચડો ધરાવવામાં આવે છે. તે દિવસે ગેંદ અને પતંગ ઉડાવવામાં આવે છે અને આજે તિલવા દાન કરવામાં આવે છે. મકર સંક્રાંતિ દર વર્ષ જાન્યુઆરીની ચૌદમી પંદરમી તારીખે ઉત્તરાયણના સૂર્ય થાય છે અને દેવતાઓનો દિવસનો ઉગ્યો, જેથી દેવતાઓનું પ્રભાત થાય છે. તે સમયે દાન પુણ્ય તથા ભગવતનો નામોચ્ચાર કરવાનો સમય છે. આ સંક્રાંતિને ષટતિલા કહે છે. તેથી તલ તથા સૂર્યનું દાન યથાશક્તિ કરવાની અનેક જાતના પાપમાંથી નિવૃત્તિ થાય છે. શ્રી ઠાકોરજીને પણ વેદોક્ત રીતે તલની સામગ્રી તથા ખીચડો આરોગે છે. આ દિવસે ગેંદનો તથા પતંગ ઉડાવવાનો ઉત્સવ મનાય છે. માત જશોદા પરવ મનાવે, ભોગી કે દિન તિલ લડુઆ લે લડીલો લાલો કો જો જીમવે. ગોદ બેઠાય નિહારત સુત મુખ નામ મુખ નાના વિધ કે દાન દિવાવે. કુંભનદાસ પ્રભુ ગોવર્ધન ધર નિરખ સબ હુઈ સુખ પાવે. મકર સંક્રાંતિનો પ્રકાર. મકર સંક્રાંતિના આગલા દિવસે ભોગીનો ઉત્સવ મનાવવામાં આવે છે. તે દિવસે ઠાકોરજીને અભ્યંગ સ્નાન કરાવી વસ્ત્ર નવા લાલ છીંટના, ચાંદીની બુટ્ટીના વાઘો ઘેરાધાર, પાગ લાલ છીંટનો છછેદાર, સાદી ચંદ્રિકા, ઠાડું વસ્ત્ર સફેદ ધરાવા, કર્ણફૂલ ચાર ધરાવા. મધ્યનો શૃંગાર તથા આભૂષણો હીરા મોતીના આવે છે. રાજભોગમાં બુંદીના લાડુ, છાસ વડા, અડદના પુડલા, માખણ, ઘી, ગોળ, ખાંડની કટોરીઓ, બે શાક, સેવ, બિલ બિલસાઉ, પકોડી કઢી, છૂટી દાળ અને બે ભૂજા તથા બુંદીની છાશ ધરાવવામાં આવે છે. બીજે દિવસે જો સંક્રાંતિના દિને આગલા દિવસે સાંજની સંક્રાંતિ બેઠી હોય ત્યારે ઠાકોરજીને મંગલામાં તિલવા તથા રાજભોગ રાજભોગમાં ખીચડો ધરાવવો. મોડી બેઠી હોય તો ઉત્થાપનમાં તિલવા ધરાવવા. જો આથી અત્યંત મોડી બેઠી સંક્રાંતિ બેઠી હોય તો શયન મોડા કરીને પણ શયન ભોગમાં તિલવા આરોગવા. વસ્ત્ર નવા લાલ છીંટના, વાઘો ઘેરધાર, પીછવાઈ લાલ છીંટની, પાગ, મોર, ચંદ્રિકા એ મુજબ બધો શણગાર આગલા દિવસનો કરવો. અભ્યંગ કરાવવું. રાજભોગમાં ગોળના પુડલા, પકોડીની કઢી, તિલવા, બિલસાઉ, પાપડ, તળેલા બીજ, માખાણા, મેવો, અધ ઓટા, દૂધ, ઘઉં તથા તુવેરની દાળનો ગોળો, ખીચડો, સંક્રાંતિના દિવસે મીઠો ખીચડો અને મસાલા નાખી નમકીન તથા ફીકો બના પણ બનાવવામાં આવે છે. આમ સાત ધાનનો ખીચડો તથા તલ ખાંડ ગોળનો લાડુ ધરાવવામાં આવે છે. સાત ધાનના ખીચડામાં ઘઉં, ચોખા, જુવાર, મગ, બાજરી, તુવેર અને ચોળા આ રીતના સાત ધાનનો ખીચડો કરી પ્રભુને આરોગવામાં આવે છે. દેખ સખી મોહન મદન ગોપાલ, વાગો ઘેરધાર સિર પાગિયા પહેરે મોજા લાલ. પચરંગ કવાઈ છીંટકી ફરગુલ ઉર ઘેર મણિમાલ, લે ચોગાન ગેંદ ખેલત ચલ ચલે સંગ લીલે વ્રજબાલ. કરત આરતી માત જસોદા ગાવત ગીત રસાલ, કૃષ્ણદાસ પ્રભુ પર ન્યોછાવર વારત મુક્તમાલ. તો આ રીતે ધન સંક્રાંતિ, મકર સંક્રાંતિ તથા ભોગી ઉત્સવ આ રીતે પુષ્ટિ માર્ગીય સંપ્રદાયમાં ઉલ્લેખ વર્ણન કરવામાં આવ્યું છે. અમારાથી ઉલ્લેખ કરવામાં, ઉચ્ચારણ કરવામાં જે કંઈ બી ત્રુટિ રહી હો સેવામાં, તો આપ સર્વે ભક્તજનો, વૈષ્ણવજનો દાસ સમજીને અમને ક્ષમા કરજો. અમારા યુટ્યુબ ચેનલ ઉપર તમે પ્રથમ વખત વિઝિટ કરી રહ્યા હો તો બેલ આઇકનવાળા બટનને ક્લિક કરજો તથા ઓનલાઈન વિડીયોને લાઈક કરજો તથા સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવાની નવી વીડિયો સૌ પ્રથમ તમારા સમક્ષ રજૂ થાય. જો આજની વીડિયો તમને પસંદ આવી હો તો લાઈક કરજો, શેર કરજો તથા કમેન્ટ અવશ્યથી કરજો તથા અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હરે કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી વલ્લભ.